કે ભગત થાવું હોય તો થાદો, થાવું હોય તો થાદો, હમું બેહવું હોય તો બેહદો, અને ગુરુ કરવા હોય તો કર દો, નકે હાવ કોરા કટ દાદો, એમ ગુરુ ના છુવો કસે. કરને ઓગણે મા બાપ પથરે ભોડ ફોડવા જાય, એમાં ગુરુ ના શું કસે. કરને ઓગણે મા બાપ અને ખાબુશી મનાવા જાય, એમાં ગુરુ ના શું કસે. ઓક કોઈને ના હોય. અમને બોલ્યા હતા ને મારા ભણો, તારું મનડું મોને તો ભક્તિ. આ મનને મનાવવાનું છે. અમારે કોઈની રંગ વૈરાગ ચડાવવા જ નથી. અમે તો હે પરમાત્મા, મારા ખાતામાં એક રાત મારા ખાતામાં લખ દે. અમે કોઈને તમે વૈરાગ લગાડવા અમે નથી આયા કે તમારે અમારું કહેવું તો હમણાં અમે જાતા રહ્યા હોય તો કે સમજદાર આવ્યા હતા ને બળોતરામ હતા ને પોપટરામ ને અને ભજન બોલ્યો અને જોગ માએ રાખ્યો તો પછી ઈચ્છા કે વાત. પણ આ પીધું તો આ પીધા જેવું છે, પીધા જેવું છે, અને નહીં પીવો તો પસ્તાવો થાય. મોઢા પડી ખાટલે ખાશો, એ રાત દાડ ખૂબરી બાશો. સાંભળજો માનવ પ્રાણી, આ દુનિયાની વોક વહાણી, સમજીને લેજો જોણી, લાગે તમને કડવી વોણી. આ કડવું છે. કડવી દવા રોગ મટાડે, મીઠી દવા નહીં મટાડે. અને ઓમાં જેસળ બારોટિયો કેવો હતો, પીર બની ગયો, લેખજ્યું જોઈ છે કે નહીં? અને આ જોરા આપણા આમ ગંઢિયા જેટલા ખુદી ખુદી ખુશી ખાધા. કોઈ નારિયેળ અગરબત્તી કોઈ કોઈ જાય તમે કોઈ ના જાય તો કેવું કામ કર્યું છે આ ભક્તિમાં? સજ્જનો કહી બે હાથ કપાઈ ગયા. કોની હોય જોજો, હા, કોની હોય જોવરા હે તોરલ સતી અનસોયા, મારી બહેનો દીકરીઓ, આ દીકરીને લાજ રાખી છે ને તો આ ભાઈઓને એકલો નંગ ના ચડે. અને આ શક્તિ તો આ બહેનોને રાખી છે. જો અયોધ્યાનો સમ્રાટ હરિચંદ્ર હતો ને, તારામતી ના હોતો હરિચંદ્રને કોઈ ના ઓળખો. બેલખા ગામમાં સંગાવતી ના હોત ને તો શેઠ સંગાછાને કોઈ ના ઓળખો. ઓળખો કોઈ?
મારા બાપ સમ્રાટ જીજાબાઈ જીજા શિવાજી પેટ હતો ને પંચ્યાસી ગૌ મજલ ઘોડા માથે કાપી હતી. ઉતરીને પરશુથી તાર શિવાજીનો ભાખરામ જલમ થયો હતો. આ વેદના કેવી, પણ શું કામ? પણ ગીતા રામાયણ આખી ઓગાળીને પી દીધી. અને જીજાબાઈ કીધું હતું કે દીકરી હોય દીકરો હોય પણ મારું સંતાન ધરતીને આભને ટેકો આલે એવો જ પાક છે. મારા બાપ બેન જ દીકરી વ્યસનમાં ફેશનમાં દીન ઉઠાડ્યો છે. હા, હું ખવાય ગુટકા, મરે છૂટકા, ભઈ પીવી બિયર, બૈરું જતું રહે એના પિયર. દશા દશા તમે ચારે ઓછી ખસા અને ખાવું પડશે. આ છે ને કોઈ નહીં છોડે. મારે તમને મોન તમે, હા, અમારે દીકરે ભજન બોલ્યું તું સમજા છે ને? હે મૂર્ખાની દાડી થઈ ગઈ હાવ ધોળી હૃદયમાં, આ જોયું નતું કોઈ ખોળી, ખોરો વાઢીને બાઈ ભેળું કર્યું એમાં ઉઠી ગઈ છે હોળી. એ વેચવાટાણે વેચું નતું જવાની બાળપણમાં. હા, આટલા આટલા બાળ કલાકાર ઓલા તમે નહીં જોયા હોય, હાડ હલાવે. વેચવા ટાણે તમે વેચું નથી ને પીછ પડી ગઈ મોળી મૂર્ખાની. દાઢી થઈ ગઈ હાવ ધોળી, તારા હૃદયમાં જોયું નહીં. સીતાજી બેઠો હતો ને હનુમાનજી ત્યાં ખબર પાડવા ટપજીને વેઠી નાખીને ઓમ ચાચા, હા હા રામનો ધ્વજ. સીતાજી શેદુર ભરતા હતા કે એ શું કરો છો? કે મારો રામનું આભૂષણ છે. કે રાવણ ઉપાડીને લાયો, ખબર પાડવા જતો હનુમાનજી લંકા પેલા પાડ. આ દીકરો કેવો? જો દીકરા તારે કે એટલા વાલા છે કે હોય કે વતાડ દો. એ તો કે બાપુ ચમચમ વતાડો, કે કે મો વતાડો, કે વતાડો. હું જોતો તમે જે જોયા છે આમ કરીને છાતી ફાડીને વતાડ્યા તો આપણા આમ નથી બાર કોમ જો છે છે ડીપી લાઇટ છે કે નહીં? ડીપી લાઇટ છે કે નહીં? ગોવા તો ઓગળી અડાડી છે કે નહીં? ઓમ પકડ પકડ દે તને કરંટ આવે.
છે કે નહીં? તો આપણામાં રોમ છે કે નહીં? પ્રગટ છે, પણ પ્રગટ કરવો પડે, ખબર પડે છે ને? અહીંયા ડાયરેક્ટ મોટર બોઝો પડી જુઓ, પોણી ના કાઢે, જમસેમ ઉતારવી પડે, જમસેમ કનેક્શન આલવું પડે, તારે બંબો હફટીને બહાર પાડે અને ડાયરેક્ટ ઓમ બછડો ભરે તો હોય આપણને તો રાખે જ ના કોઈ. એમ મારો વાલો વાતો કરે, હાસાની આ રોમ વાતો કરે છે, કોઈ ખબર જ નથી ચોથી આવે છે. આપણે હોય પોણી તો છે જ હાલમાં, પીવું છે, કોઈ આશ આવશે પણ શું લાવવું પડે? રિંગ કે રિંગ લાવે કેટલા પૈસા લે બાલાજી? પોઠ લાખ લે, પોઠ લે, દસ લે, ઈશે ના લે, માટી એકોરા કરવાના, માટી એકોરા કરવાના. હવે બાલાજી બોર કરાયો, પેલો બોર કરીને પૈસા લઈને જાતો રહ્યો કે કોઈ દાડો પોણીના પૈસા લેવા આવ્યો? એ હશે છે જો આવે ત્યાં એક જ જણ ગુરુ કરાવવા પડે. ખાવાની લાવો ને બજારમાંથી કોઈ પેલું જબલું બોજીને કચરો ના હાલે, એ તો ઘરે મળે. અને કચરો કોઈ બૈયું પાડીને હાશે પડે પરો કે પરોણા આવ્યા છે કે કાઢકે કચરો હોય છે. એમ સમજણ રૂપી સાવરણી છે સદગુરુ મહારાજ. મારા બાપા સમજણની વાતો છે, હા, કોકને જ ઉતરશે. હા, ને કે લક્ઝરી ભરીને હર દવારી કાંઈ ગયા ને આવી બૈયું ને ભૈયું ને બધે જો બડ બટ ગુરુ કરાયા વાળા પાર્ટી ભાઈ હજી અહીંયા ઉભા રે કે ગંગા આવી કે હોય ના.